વર્તમાન સમયમાં પ્રતિદિન સાયબર ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સાયબર ક્રાઇમને રોકવા માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી અંજાર શહેરની જનતા સાયબર ક્રાઇમનો ભોગ ન બને અને લોકોમાં જાગૃતિ આવે એ હેતુથી આજરોજ અંજાર પોલીસ દ્વારા વેલ્સપન કંપની ખાતે તેમના કર્મચારીઓને સાયબર ક્રાઇમ તથા ડિજિટલ એરેસ્ટ અંગે માહિતગાર કરવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ તકે અંજાર પીઆઈ AR ગોહિલે જણાવ્યું કે સાયબર ક્રાઇમ નિવારવા માટે નાગરિકોમાં જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે, તેમજ નાગરિકોમાં સાયબર ક્રાઇમ નિવારવા માટે જાગૃતિ ફેલાવવી જરૂરી જણાય છે. આજના આ કાર્યક્રમમાં અંજાર પીઆઈ AR Gohil, પોલીસની સી ટીમ, સાયબર ક્રાઇમના એક્સપર્ટ વિજયભાઈ રાઠોડ તથા વેલ્સપન કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.